તૈયાર બૈયાર થઈ ગયા, વાગી ગયા છે આઠ અને મારા મમ્મી ડેડી અત્યારે પૂજા ચાલી રહી છે.
હે ભગવાન, હે
લગભગ અઢી એક કલાક તો હાલશે પૂજા, ગમે ને હોય. આ એનો નિત્યક્રમ છે ને આમાં કોઈ ફેરફાર કરવાનો નહીં.
હે બધા ભગવાન કોઈ
આવી રીતના હા, બધા ભગવાન હંમેશા એની હારે હારે હોય. હું કઈ ની પૂજા કરી લઈને ત્યાં સુધી આપણે જરાક ચા પાણી પી લે, એને ચા પાણી જરાક મંગાવી દો ભેગા ભેગા.
દરવાજો ખોલ, દરવાજો ખોલ.
મમ્મી બધાને જય શ્રી કૃષ્ણ કહી દેતો.
બધા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા માતા સુખી રાખે, સૌને સારું કરે ભગવાન, સૌને સારું. હાલો પૂજા કરવા.
ભાઈ મમ્મી પપ્પા બોલાવે છે, હાલો પૂજા કરવા, બરાબર. અને હવને સુખી રાખે એ ભગવાનને પ્રાર્થના કરી લીધી. હાલો હું જરાક અહીંયા ચાની વ્યવસ્થા કરી દઉં. હવે તમને બતાવું ભાઈ નજારો સરસ મજાનો. આમ જુઓ ચારે કોર. અહીંયા એનું લોકલ ફેમિલી છે, એ બધા લોકો અહીંયા રહે છે. આ બધું પર્વત પર્વત, સામે ગુરુ શિખર. અહીંયા બધા શૂટિંગ બૂટિંગ હાલે છે. મારી વાલી જો શાંતિથી બેઠી છે. પડી ગયું હવાર, તારીખ છે દસ છે બુધવાર, સવારના વાગ્યા છે સાત. અહીંયા અમારી પાછળ તમે આમ બતાવી દઉં, ઉભા રહો ઘડીક પહેલા. આ છે ગુરુ શિખર, અહીંયા મિલિટરીનું કંઈક રડાર જેવું છે. અને આપણે અત્યારે છીએ ભાઈ આબુની અંદર, અને એમ કહેવાય કે મોજ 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 આવે છે. તમે ખાલી જોઈ લ્યો નજારો ફરતી કોરનો, એટલે તમને ઘડીક મજા આવી જાય. આમ કહેવાય કે પક્ષીઓનો કલબલાટ ચાલુ છે અને મંદ મંદ પવન જાય છે. હું ઇન શોર્ટ મોજે દરિયા છે. અમારા બાપુજી તૈયાર થઈ ગયા છે.
કેસુડા બધા ખીલા છે.
પપ્પા જય માતાજી.
જય માતાજી.
હં જય માતાજી ભાઈ.
જય માતાજી.
મોજે બધી દરિયા.
જય માતાજી, મજે મોજ.
હા બસ એમ હવ ને ભાઈ મોજે મોજ છે. અહીંયા એક લોકલ પરિવાર રહે છે અહીંયાનું. જો અમારા માડી આવી ગયા અમે. હાલો ભાઈ ચા પાણી પી લઈ પેલા હવે. એટલે ભાઈ માડીએ સાંડલો કરી દીધો.
હે માતા તને સુખી રાખે, સુખી.
આને કરી દો માડી, ભલે કર્યો એને. હા તોય હાલો ભાઈ સાંડલો થઈ ગયો છે.
મેં કર્યો છે.
હાલો એન્થની ભાઈ ઊભો થઈ ગયો. એન્થની અમારો એન્થની ભાઈ ઊભો થઈ ગયો છે.
કરે ને ઘી નાખીને વઘારે એટલે ભાવે આપણને
આવે કરો, પણ આપણને ન ભાવે. નહીં, આપણને શું કામ છે?
અહીંયા જો આ લાલટેન કયો કે ફાનસ કયો અહીંયા છે ભાઈ.
ઓલું ઓલું બધું નીકળી ગયું ને આખો દિવસનું.
આ બધી સરસ મજાનું અહીંયા ગાર્ડન છે.
ફરવાનું બસ, બીજું કઈ નહીં.
આ બધી આપણી રૂમો છે અને મજા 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 છે ભાઈ.
હા,
ભાઈ આવી ગઈ છે ચા પણ થઈ ગયો છે એક લોસો. મારી મમ્મીને જોઈ રકેબી. માં રકેબી વગર શું કરશો તમે હવે?
પી લેશું બીજું
હા મેળ નહીં પડે રકેબી વગર?
ઓ પ્લેટ હોગી ચાય કી પ્લેટ
લેવ ના પડે.
હે
પેલાના માણસ રકે બીજી ન ગળે ઉતરે.
દો ના.
એવું છે
આવે છે, હા, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ.
છે રકેબી? હાલો ભાઈ રકેબી વ્યવસ્થા કરી દી ભાઈ. હાલો ભાઈ રકેબી આવે છે મમ્મીની. એમ હમણાં વિડીયો શરૂ નતો એટલે બોલતો હતા કે આવું રકેબી કોઈ રાખે નહીં આમ ને તેમ ને.
રકે બી તો જોઈને કે ક્યાં ગળતા માણસ
હા ભાઈ મારી મમ્મીએ સરસ મજાના એના સાદા પરોઠા મંગાવી નાખ્યા છે. મારી વાલી છે એને અહીંયા
વાલી હું મગાવી
બટાકા પૌવા મંગાવ્યા છે.
વાલીએ પૌવા, બટેકા પૌવા
અને મેં એક એવી વસ્તુ મંગાવી છે ને કે મારા સિવાય કોઈને ભાવતી નથી.
કઈ નહીં ને એમ.
આ છે મેગી.
આજે વાત કરી ને
એમની કોઈ ખાય નહીં ને એટલે
આ આટલા બધા છે એટલે આમાંથી કોઈ આમાં ભાગ પડાવવા આવવાના નથી. આ આપણે એકલાની છે.
એટલે એટલે જ મંગાવ્યું તમે.
આપણે તો મંગાવ્યું બરાબર છે, કોઈને ખાવી નથી. આપણે શું કરીએ ભાઈ? હાલો આપણે હરિહર કરી લઈએ છીએ.
ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો પિયા, ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો તો ખીચ મેરી ફોટો પિયા.
આપણે અહીંયા જમવા માટે આવ્યા હતા અને અમારા મિત્રો મળી ગયા છે ભાઈ. રાજકોટ જિલ્લાથી જેતલસર ગામ છે ને, ત્યાં આખે આખું ગ્રુપ છે, મોજીલું ગ્રુપ છે ભાઈ. મજામાં ને બધાય? આને કહેવાય અમારો કાઠિયાવાડી હોંકાર હો ભાઈ. આ તો જે જાહેરમાં છે, બાકી બાકી ખબર પડે આજુબાજુ વાળા ધ્રુજી જાય બધા. આમ કીધું હોય ને તો રમસટો બોલી જાય એમ. હું હાલો તો શાંતિ જમી લ્યો. હા, એ અમે અત્યારે આવ્યા છીએ રોયલ ગાર્ડન રેસ્ટોરન્ટની અંદર. અહીંયા રૂમ્સ અને ગાર્ડન રેસ્ટોરન્ટ બધું જ છે. તમે જુઓ ખાલી જે આનું ગાર્ડન છે એને મેન્ટેન કર્યું છે ભાઈ, એક નંબર ગાર્ડન મેન્ટેન કર્યું છે. અને તમને હવે રૂમ બતાવી દઉં. રૂમ પણ ભાઈ આમ વાત જવા જેવા. અહીંયા સૌથી પહેલાં તો આ બાથરૂમ, અહીંયા આમ જો આ બાથરૂમ છે અને આખું સરસ મજાનું ગરમ પાણી ચોવીસ કલાક. અહીંયા એન્ટ્રી કરો,
કાંઈ નહીં, માર્કેટ જો ને જઈમાં ત્યાં લોકો જોઈ ને તો કાળું માસ્ક ઓળખ મળવું એટલે કઈ વ્યવહાર છે નહીં, પબ્લિક ઓળખવા
અહીંયા કેટલી રકાબી આ બધું, આ તમારા સામાન મૂકવા માટે. અહીંયા ટીવી, મિની ફ્રીજ, આ સોફા કમ બેડ, આટલો સરસ મજાનો અહીંયા બેડ છે. બેસ્ટ પ્લેસ છે ભાઈ આ એની બાલ્કની. બાલ્કનીમાં જો અહીંયા સિટિંગ પ્લેસ છે, અહીંયા ચેર છે, અહીંયા પણ સિટિંગ છે, કર્ટન્સ, એસી બધું મતલબમાં એમનું છે. મસ્ત બનાવ્યું છે સર. આવું છે ભાઈ, બરાબર. ફરીથી કહી દો, royal garden restaurant,
Royal garden hotel,
royal garden hotel plus restaurant.
માલિક નટવરસિંહજી.
Natwarsinhji છે ભાઈ. આપણે અહીંયા હતા ને તમારે જે મિત્ર મળી ગયા, ફોટા બોટા પડ્યા, વાંકાનેરથી છે સ્પેશિયલ, બરાબર.
એમ કે વાંકાનેર નું ક્યાં અહીંયા એમ.
અને અહીંયા મૂળ અમદાવાદથી અને મૂળ ગુજરાતમાં, યસ એવું છે.
અમદાવાદ. હું પોતે પત્રકાર ગુજરાતમાં.
ભેગા થઈ ગયા બધા,
અને આપણે થાનગઢમાં સેનેટરીવેરની મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી છે.
એવું છે ભાઈ. આને કહેવાય ડાયરેક્ટ એડ કરી લીધી.
માતાજીના દર્શન કરી લેવું એમ. મેન તો માતાજી નીચે છે, બરોબર છે.
હા, ગબ્બર ગોપ કરતા નીચે દર્શન કરી લે,
હા, એ જ ને, ઉપર નો ઓલું કરીને કરતા નીચે જ નો દર્શન કરી લઈએ.
ધીમે ધીમે નીકળી જાવ એટલે.
દર્શન કરી નીકળી જાવ એટલે આપણે જેટલા ઓલા પોખશું ને તો આ લોકોને જવું હોય ને પતી જાય આપણું એમ.
મમ્મી, gujarati છે, રોટલા છે, એના બાને ખાવું છે ને gujarati છે.
આવી સરસાવ થાય બધી.
એ નહીં હોટલ ને gujarati કેમ કહું છું.
ઈ અમે ગયા ને કાઠિયાવાડી, અમે નહોતા ગયા ખોડિયા કાઠિયાવાડીમાં, ત્યાં રોટલા હતા તો કે બાને બોલાય, મેં કીધું ન્યા ઈ જ છે.
દહીંના રોટલા છે, હું તો રાધિયા ચાટ છે, બાકરી છે, રોટી છે, બધું છે.
અમે ખાલી દાળ ને ભાત મંગાવીને ખાઈ લીધા અને આને ખીચડી મંગાવી.
અહીંયા બાજુમાં છે, અહીંયા બાજુ છે.
ભાખરી છે.
ભાઈ મમ્મી ને પપ્પા અહીંયા જમવા બેસી ગયા છે સરસ મજાનો રોડનો કાંઠો છે અને પાલકનું શાક ને ખીચડી મંગાવી છે અને પાલકનું શાક બહુ ભાવ્યું એટલે પાસા મંગાવી રોટલીયું. હે મમ્મી, મજા આવી પાલકનું શાક ખાવાની મળી?
હા, મજા મજા મજા.
હે, બહુ ભાવ્યું પાલકનું શાક?
ના.
હે પપ્પા, તમને
રેડી.
સારું છે ને?
તું હોત ખાઈ લે, તું હોત જમ.
હે હા, બસ હાલો, હમણાં તમે જમી લો એટલે અમે જમવા બેસી જઈએ.
હા, જમી લે બધા, જમી લે.
હાલો, અત્યારે તો તારીખ અગિયારની આમ સવાર પડી ગઈ છે, નાસ્તો કરવા બેસી ગયા છે હાવ પરિવાર. બાકી તમને આ વ્લોગ જોવાની મજા આવી ગઈ હોય તો મમ્મી શું કરવાનું છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પપ્પા, શું કરવાનું છે?
સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો,
લાઈક કરો.
હાલો ભાઈ, લાઈટ કરી દેવાની છે, હું
શેર કરો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો જે કરી દેવાનું છે તમારે, બરાબર?
એમાં જે માનો એ માન લેજો.
તો હા, એમ મમ્મી કઈ બંધ. અને આજે જવાના છીએ અંબાજી, તો એ તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળી જાય. ત્યાં તમને સરસ મજાના અંબામાના દર્શન કરાવવાના છીએ, બરાબર? અને અમે આ નવરાત્રી હાલે છે ભાઈ, હવ હવ એમ કહેવાય ને કે બધાને ચૈત્ર માસે નવરાત્રીની ખૂબ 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 શુભેચ્છાઓ. જય માતાજી. હાલો તઈ મળીએ, રામે રામ.